નમસ્કાર વાલા દર્શક મિત્રો, ભાઈઓ તથા બહેનો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, પેન્શનમાં રૂ.14,500નો વધારો અને પગારમાં રૂ.29,000નો વધારો. તો મિત્રો, હવે પેન્શનરો અને સરકારી કર્મચારીઓને મોજે દરિયા થવાના છે. દિવાળી પહેલાં સૌથી મોટી ભેટ જાહેર થઈ છે અને તે ઉપરાંત બોનસ પણ મળવા જઈ રહ્યું છે. તો મિત્રો, પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે આજના સૌથી મોટા ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, પેન્શનરોને પણ સૌથી મોટી ભેટ મળવાની છે. તો મિત્રો, પેન્શનરોને કઈ મોટી ભેટ મળવાની છે અને સરકારી કર્મચારીઓને પણ કઈ મોટી ભેટ મળવાની છે તેની તમામ વાત આજે આપણે આ વિડીયોમાં કરવાની છે. તો મિત્રો, આ માહિતી તમને ખૂબ જ અગત્યની અને ગમે તેવી છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવા નમ્ર વિનંતી, કેમ કે તમારા માટે ખૂબ જ ઉપયોગી અને ફાયદાકારક છે. અને મિત્રો, વિડીયો ગમે તો એક લાઇક કરી દેજો અને તમે નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. તો મિત્રો, વિગતવાર વાત કરીએ તો મિત્રો, રૂપિયા 25,000ના મૂળ પેન્શન ધરાવતા પેન્શનરોના ડીએ માટે 55%થી વધીને 58% થઈ ગયું છે, જેના પરિણામે પેન્શનમાં રૂપિયા 750નો વધારો થયો છે. અને દિવાળી પહેલાં કેન્દ્ર સરકારે કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે મહત્વપૂર્ણ ખૂબ જ જાહેરાત કરી છે. કેન્દ્રીય મંત્રીમંડળે મોંઘવારી ભથ્થા એટલે કે ડીએમાં 3%ના વધારાને મંજૂર કર્યો છે. આનાથી કુલ મોંઘવારી ભથ્થું 55%થી વધીને 58% થશે. આ નિર્ણયથી દેશભરના આશરે 11.5 મિલિયન કેન્દ્રીય સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને સીધો ફાયદો થશે. અને મિત્રો, જાન્યુઆરીમાં 2% ડીએ વધારો થયો હતો. આ વર્ષે જાન્યુઆરીમાં કેન્દ્ર સરકારે પણ મોંઘવારી ભથ્થામાં 2%નો વધારો કર્યો હતો. તે જ સમયે ડીએ 53%થી વધીને 55% થયો હતો. હવે જુલાઈ શરૂ કરીને વધુ 3%નો વધારો થશે, જેનાથી ડીએ 58% થશે. આ વધારો સાતમા કેન્દ્રીય પગાર પંચની ભલામણો અનુસાર કરવામાં આવી રહ્યો છે મિત્રો.
અને મિત્રો, કેન્દ્ર સરકારનો આ નિર્ણય 1 જુલાઈ 2025થી અમલમાં આવશે, પરંતુ તે ઓક્ટોબર 2025ના પગાર સાથે ચૂકવવામાં આવશે. આનો અર્થ એ થયો કે કર્મચારીઓ અને પેન્શનરોને ઓક્ટોબર મહિનાના પગારમાં જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર એમ 3 મહિનાનો વધારાનો ડીએ મળશે. ત્યારબાદ દર મહિને પગારમાં વધારો કેટલો થશે તેની પણ વાત કરીએ તો ધારો કે કર્મચારીઓનો મૂળ પગાર 50,000 છે. પહેલાં ડીએ એટલે કે મોંઘવારી ભથ્થું દર 55% હતો, જેનો અર્થ એ થયો કે તેમને 55%ના ગુણ્યા 50,000 પગાર બરાબર 27,500 ડીએ તરીકે મળતા હતા. હવે સરકારે ડીએને દર વધારીને 58% કર્યા છે. તેનાથી તેમને 58% ગુણ્યા 50,000 પગાર બરાબર 29,000 મળશે. તો મિત્રો, આવી રીતે પગારમાં 29,000નો વધારો થશે, જેમાં 58% મોંઘવારી ભથ્થું ઉમેરાશે. આમ ડીએમાં વધારાના કારણે કર્મચારીઓના કુલ પગારમાં રૂપિયા 29,000 માઇનસ 27,500 બરાબર 1,500 પ્રતિ માસનો વધારો થશે. આનો અર્થ એ થયો કે કર્મચારીઓને દર મહિને 1,500 વધુ મળશે મિત્રો. અને મિત્રો, તેવી જ રીતે એવો વિચાર કરો કે પેન્શનરોને તેમના મૂળ પેન્શન રૂપિયા 25,000 છે. પહેલાં તેમનો ડીએ એટલે કે મોંઘવારી રાહત 55% હતો, એટલે કે તમને 55%ના ગુણ્યા 25,000 બરાબર 13,750 મળતા હતા. હવે ડીઆર વધીને 58% થયો છે, તેથી તેમને 58%ના દર લેખે 25,000 બરાબર તેમને 14,500 મળશે. આ ફેરફારથી પેન્શનરોનું પેન્શન રૂપિયા 14,500 માઇનસ 13,700 બરાબર 750 પ્રતિ માસનો વધારો થશે. આનો અર્થ એ થયો કે તેમને દર મહિને રૂપિયા 750 વધુ મળશે. ત્યારબાદ મિત્રો, સરકાર પર નાણાકીય દબાણ વધશે. તો મિત્રો, આ 3% વધારાથી સરકાર પર વાર્ષિક 10,084 કરોડનો રૂપિયાનો વધારાનો બોજ પડશે. આ વધારો ફુગાવાના દબાણ સામેનો કરતા કર્મચારીઓ અને પેન્શનરોના જીવન ખર્ચને સંતુલિત કરવાની દિશા એક પગલું છે. કેન્દ્ર સરકાર વધતી ફુગાવાની અસરને ઓછી કરવા અને કર્મચારીઓને નાણાકીય સુરક્ષા પૂરી પાડવા માટે સતત પ્રયાસ કરી રહી છે. અને મિત્રો, હવે ત્યારબાદ વાત કરીએ તો ગ્રેડ પે 2000, 2800, 4200 કર્મચારીઓના પગાર અને પેન્શનમાં જંગી વધારો, આઠમું પગાર પંચ 2026. તો મિત્રો, આઠમા પગાર પંચ 2026 કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે સારા સમાચાર. કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચ એટલે કે 2026ના અમલીકરણને ઝડપી બનાવ્યું છે. નવો પગાર ધોરણ 1 જાન્યુઆરી 2026થી અમલમાં આવવાની અપેક્ષા છે, જેનાથી લાખો સરકારી કર્મચારીઓ અને નિવૃત્ત કર્મચારીઓને નાણાકીય લાભ મળશે. અને મિત્રો, ફિટમેન્ટ ફેક્ટરને કારણે બેઝિક પગારમાં મોટો ફેરફાર. સૂત્રોના જણાવ્યા અનુસાર સરકાર આ કમિશનમાં 2.86ના ફિટમેન્ટ ફેક્ટર પર વિચાર કરી રહી છે. આ ફેરફાર કર્મચારીઓના મૂળ પગારને સીધી અસર કરશે. હાલનો સાતમો પગાર પંચ 31 ડિસેમ્બર 2025 સુધીમાં અમલમાં રહેશે. ત્યારબાદ નવો પગાર ધોરણ અમલમાં આવશે. વિવિધ મંત્રાલયો અને કર્મચારી સંગઠનો પાસેથી તમામ સમનો મંગાવવામાં આવ્યા છે. અને મિત્રો, ગ્રેડ પે 2000, 2800 અને 4200 કર્મચારીઓના પગારમાં વધારો. આઠમા પગાર પંચના અમલ પછી ગ્રેડ પે 2000, 2800 અને 4200માં આવતા કર્મચારીઓના પગારમાં નોંધપાત્ર વધારો થશે. ગ્રેડ પે 2000 વર્તમાનમાં પગાર આશરે રૂપિયા 45,600 છે, જે વધીને રૂપિયા 62,989 થઈ શકે છે.
ગ્રેડ પે 2800. આ શ્રેણીના કર્મચારીઓને રૂપિયા 70,000થી વધુનો મૂળ પગાર મળવાની અપેક્ષા છે. ત્યારબાદ ગ્રેડ પે 4200, લગભગ પગારમાં રૂપિયા 80,000 હોઈ શકે છે. તો મિત્રો, આવી રીતે ગ્રેડ પેમાં સૌથી મોટો વધારો જોવા મળવાનો છે. ત્યારબાદ પેન્શનરોને પણ સીધો લાભ મળશે. તો મિત્રો, પેન્શનરોને કયો લાભ મળશે તેની પણ વાત કરીએ તો નિવૃત્ત કર્મચારીઓના પેન્શનમાં પણ નોંધપાત્ર વધારો થવાની ધારણા છે. હાલમાં 2000 ગ્રેડ પે ધરાવતા પેન્શનરોને આશરે 13,000 મળે છે, જે વધીને 24,900 ને એટલે કે 24,490 થઈ જશે. જો ફિટમેન્ટ ફેક્ટર 2.28થી વધુ વધારવામાં આવે તો આ રકમ રૂપિયા 27,000થી વધુ હોઈ શકે છે. 2800 અને 4200 ગ્રેડ પે ધરાવતા લોકો માટે પેન્શનમાં પણ આશરે 30,000નો વધારો થઈ શકે છે. તો મિત્રો, આવી રીતે ગ્રેડ પે ધરાવતા પેન્શનરો માટે હાલમાં જે 2000 ગ્રેડ પે ધરાવે છે તે પેન્શનરોને આશરે 13,000 મળે છે, જે વધીને 24,490 થઈ શકે છે. તો મિત્રો, આવી રીતે કર્મચારીઓ અને પેન્શનરોને ગ્રેડ પે આધારે વધારો મળવા જઈ રહ્યો છે. અને મિત્રો, હવે જાણી લેવું છે કે બાકી રકમ અંગે સરકારની યોજના. તો મિત્રો, સરકાર 1 જાન્યુઆરી 2026થી આઠમા પગાર પંચને લાગુ કરવાની અને તે તારીખથી બાકી રકમની ગણતરી કરવાની યોજના ધરાવે છે. જો કે કેબિનેટ તરફથી હજુ સુધી અંતિમ મંજૂરી મળી નથી. એવું માનવામાં આવે છે કે ચૂંટણી પહેલાં કોઈ મોટી જાહેરાત થઈ શકે છે. મંજૂરી મળ્યા પછી અમલીકરણની પ્રક્રિયા શરૂ થશે મિત્રો. તો મિત્રો, આ હતી આપણી અહીં સુધીની માહિતી. તો મિત્રો, આવી અગત્યની માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવી કોઈ પણ નવી અપડેટ આવે તેમને સૌથી પહેલાં તમને જાણ થઈ જાય. અને મિત્રો, વિડીયો ગમે તો એક લાઇક જરૂરથી કરી દીજો. જય હિન્દ, જય ભારત મિત્રો. Thank you, આભાર.